ધાનેરામાં ઉનાળાની શરૂઆતમાં તસ્કરો બેફામ બન્યા છે. વૃંદાવન સોસાયટીના બે બંધ મકાનના તાળા તૂટ્યા છે. તસ્કરોએ 1.5 તોલાની ચેન, 1 તોલાની બુટી, 10 ગ્રામ ચાંદીની પાયલ અને ઘરમાં પડેલ 30,000 રોકડનો હાથફેરો કરી રફુચક્કર થઈ ગયા હતા. ધેરઢૂંઢ હોવાથી વતનમાં જવાથી મકાન બંધ હતું, જ્યારે બીજા મકાન માલિકનું મોત થતા પરિવાર ગામડે હતો.
સવારના 5 વાગે સવારમાં બાજુમાં દરવાજો ખટકાટ્યો એટલે વાગતો હતો, એટલે હું ઉઠ્યો. એટલે પછી મેં એને મેં કહ્યું કોણ છે એમ કીધું, એટલે એકદમ ઉઠીને બહાર આવ્યો. આવે ને એલો હતો હોકી પાનો હતો, એનો હુમલો કર્યો મારા ઉપર, એટલે હું અંદર જતો રહ્યો, મેં રૂમમાં ગયો અચાનક, નહીંતર માથું ફાડી નાખો સવારમાં.
કોનો હતો? ને માથું ફાડી નાખો. પછી ભાગી ગયા બાઇક લઈને.
પછી બધે સોસાયટીમાં ફોન કર્યો એટલે બધે સોસાયટીવાળા ભેગા થયા,
હોવાથી અમે ત્યાં ગામડે ગયા હતા. રાતે ત્યાં હતા અને રાતે અહીંયા ચોર આવ્યા. રાતે તાળા તોડ્યા. તાળા તોડીની અંદર 1.5 તોલાની ચેન, 1 તોલાની બુટ્ટી, 10 તોલાની ચાંદીની પાયલ, 30,000 રૂપિયા રોકડા. અને એના પછી સામેવાળા ઈશ્વરભાઈ નાઈના ઘરે ગયા, ત્યાં તાળા તોડ્યા. તાળા તોડીને અંદર વેર વિખેર કરી સામાન અને બાજુવાળા જાગી ગયા. પછી ચોર ભાગી ગયા
એના ઉપર હુમલો કર્યો.
પથ્થર મારા કર્યો.
અને પાછળ પથ્થરમારો કરીને ગયા. એક ભાઈને બાજુમાં પાનું બી લગાડીને ગયા.
જેના કારણે તસ્કરોએ રેકી કરી બે બંધ મકાનમાં હાથફેરો કરી ગયા છે. જોકે બીજા મકાને ટાર્ગેટ બનાવે પહેલા અવાજ થતા આડોશી પાડોશી જાગી અને બહાર આવી જતા તસ્કરો પથ્થર મારી બાઇક પર ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે ધાનેરા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. Neeraj Borana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।